ભરૂચ જિલ્લા ભારતીય મજદૂર સંઘ દ્વારા વિવિધ પડતર પ્રશ્નો મુદ્દે આજરોજ જિલ્લા સમાહતાને આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરાઈ હતી ભરૂચ જિલ્લા ભારતીય મજદૂર સંઘ દ્વારા આજરોજ કલેક્ટરને એક આવેદનપત્ર સુપ્રદ કરાયું હતું જેમાં જણાવ્યા અનુસાર ભારતીય મજદૂર સંઘ સાથે સંલગ્ન સ્કીમ વર્કરના વ્યાપક પ્રશ્નો અંગે ગુજરાત સરકાર સાથે બજેટ પૂર્વ મહત્ત્વની બેઠકમાં રજૂ કર્યા હતા આ બાત પણ એક પણ જાહેરાત નથી કરવામાં આવી એનાથી ઉલટું પીએમ પોષણ

ઈએસઆઈસી વેતન સીમા રૂપિયા બેતાલીસ હજાર કરવાની માંગ કરવામાં આવી હતી ચાર કલાકે આવેદન પત્ર પાઠવી રજૂઆત કરાવી હતી હું રાજપાડી રાજપાડી માં રહું છું ઝઘડિયા તાલુકો ભરૂચ જિલ્લો રાજપાડી માં મધ્યાહન ભોજન ચાલુ છું સરકારી સ્કૂલ માં અને હું વિધવા બેન છું આજે પંદર વર્ષથી મારા છોકરા નાના હતા ત્યારના અમે કેન્દ્ર ચલાવીએ છીએ અને આની પર જ અમારું ઘર ચાલે છે અને જો સરકાર આ રીતનું પગલું કરશે તો અમે બધા ક્યાં જઈશું ને સરકારને કે લઘુત્તમ વેતન અમારું એ વધારો અને ખાનગી સંસ્થા બંધ કરો મારું નામ પારેખ કલાવતી બેન સંજય કુમાર છે હું કરમાર કન્યાશાળા માં મધ્યાન ભોજન સંચાલક તરીકે ફરજ બજાવું છું ને 2005 થી ફરજ બજાવું છું જ્યારે 250 રૂપિયા માનદ વેતન હતું ત્યારથી અમે આ મધ્યાન ભોજનમાં માં જોડવાયેલા છે હવે જ્યારે સરકારે માંડ માંડ 4500 પગાર કર્યો માનદ વેતન અને તારે પાછું 2024 25 નું બજેટ જાહેર થયું તેમાં કનુભાઈ દેસાઈ જાહેર કરી દીધું કે સેન્ટ્રલાઈઝ કિચન ની જોગવાઈ કરવામાં આવી છે એ માટે બાળકોને પ્રોત્સાહન આપવાનું મહિલાઓને એમ કે વધારે આગળ પડતા મહિલાઓને આગળ લાવવાનો તો આ મધ્યાહન ભોજનમાં તો બધા જે લઘુમતી કોમ છે છે પછી ગરીબ વિધવા ત્યક્તા બેનો છે અને બધા એસસી એસટી ઓબીસી જ છે તો પછી એ ગરીબ મહિલાઓ કઈ જશે એમને હવે જે બધા પાંત્રીસ ચાલીસ વર્ષની એજ વાળા હોય જે અઢીસો રૂપિયા માનદ વેતન એ લોકોએ કામ કરેલું છે તો હવે એમને આટલી ઉંમરે એ કઈ કામ ધંધો મળશે એવું સરકારે વિચારવાનું ને હવે અમે લોકો એમને જો અમારામાં કઈ ખામી હોય અમે બાળકોને પૌષ્ટિક આહાર ના આપતા હોય તો સરકાર પગલા લઈ શકે છે અમે બાળકોને જમવાનું ટાઈમ પર આપીએ છીએ અગિયાર ને દસે નાસ્તો આપીએ છીએ તો પછી આ પગલા લેવાનું કારણ શું જો હવે સરકાર અમે અમે મધ્યાહન ભોજનના બધા સંચાલકો કલેક્ટર સાહેબને આવેદન પત્ર આપીએ છીએ અને મુખ્યમંત્રી અને પીએમ પોષણ વિશે આગળ માહિતી મોકલશે જો હવે અમારું આ બજેટ જાહેર થાય અને સેન્ટ્રલ કિચન જાહેર થાય એ પહેલા અમારું મધ્યાહન ભોજનના સંચાલકોની એ લોકો અમારું કઈ કાળજી લે એવું અમે સરકાર પાસે માંગણી કરીએ છીએ અને અમારું જે પિસ્તાલીસો માનવ વેતન છે તે અમને લઘુત્તમ વેતન આપો અને એના પછી અમને પેન્શન સહાય મળે તો અમે તો બધા મોટા ભાગની બહેનો છે તે વિધવા ત્યક્તા જ છે અને ગરીબી રેખા નીચે જ છે તો અમારો બહેનોનો સર્વાંગી વિકાસ થાય એ માટે અમે સરકાર પાસે આશા રાખીએ છીએ જો સરકાર અમારી માંગો પૂરી નહીં કરે તો અમે આવતા ધોરણે આવતા અમે આનાથી ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરીશું અને કડકમાં કડક પગલાં લઈશું અમે બનશે તો વિધાનસભાનો ઘેરાવો કરીશું અમે ભારતની નારી છે ફૂલ નહીં ચિંગારી હે hey